India 9 News, Mirror of Truth.
અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે બિનવારસી વાહનોની હરાજી કરવામાં આવી. અમીરગઢ તાલુકાના અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ખાતે એએસપી સુમન નાલા અને અમીરગઢ પીઆઈ એસકે પરમાર તેમજ અમીરગઢ પોલીસ સ્ટાફની હાજરીમાં અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ખાતે અલગ અલગ ગુનામાં પકડાયેલા બિનવારસી વાહનો, જેમાં નાના મોટા કુલ 63 જેટલા જૂના વાહનોની 13,80,000માં ફાઇનલ હરાજી કરવામાં આવી હતી. અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે પડેલ વાહનોના મુદ્દામાલનો નિકાલ કરવા માટે હુકમ કરવામાં આવ્યો હતો, જેમાં 50થી વધુ લોકોએ વાહનોની હરાજીમાં ભાગ લેવા માટે ડિપોઝિટ જમા કરાવી ટોકન મેળવી હરાજીમાં હાજરી આપી હતી. જેમાં પોલીસ સ્ટાફની હાજરીમાં વાહનોની હરાજી શરૂ કરવામાં આવી હતી, જેમાં 63 જેટલા નાના મોટા વાહનોની હરાજી કરવામાં આવી, જેમાં છેલ્લી બોલી બોલનાર ટોકન નંબર 22 વાળાએ છેલ્લી બોલીમાં 13,80,000માં વાહનોની હરાજી પૂરી કરવામાં આવી હતી. અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ, અમીરગઢ.
Okay sir.
મહેરબાન ડીજીપી શ્રી ગુજરાતનાઓના હુકમ આધારે તથા આઈજીપી શ્રી બોર્ડર રેન્જના તથા બનાસકાંઠા એસપી સાહેબના સૂચના અને માર્ગદર્શન આધારે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે આવેલ વાહનો મુદ્દામાલ નિકાલ કરવા માટે, હરાજી કરવા માટે હુકમ કરેલ હોય, જે આધારે આજે 24/4/2025ના રોજ અમીરગઢ બોર્ડર ખાતે કુલ 63 વાહનો જે એમબીએચ 207 તથા બિનવારસી હોય, જેઓની આજે હરાજી કરવામાં આવેલ, જે હરાજીમાં કુલ 63 વાહનોનો ટોકન નંબર 22 નાઓએ બોલી લગાડેલ, જે બોલી 13,80,000માં નક્કી કરવામાં આવેલ. આમ અમીરગઢ ખાતે કુલ 63 વાહનોની આજે હરાજી કરવામાં આવેલ છે.